ગુજરાતની અંદર આજે રાત્રે કડાકા-ભડાકા સાથે ભારે વરસાદ થવાને લઈને રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર આજે રાત્રે હાહાકાર મચાવી શકે છે, જેને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન આંધી તુફાન સાથે ભારે પવનોની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન આંધી તુફાન અને વંટોળ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના જિલ્લાઓની અંદર આજે સાંજે ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ રાત્રિ દરમિયાન ભારે જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે પવનોની સાથે મેઘ મહેર અને વરસાદનું હાહાકાર જોવા મળી શકે છે. કચ્છના અમુક જિલ્લાઓની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ઘોર અંધકાર સાથે રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળવાનો છે. જેમાં ગાંધીધામ, ખાવડ અને નળિયાની અંદર ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધીમી ધારે હળવો અને છૂટો છવાયો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ચોમાસાની અસરોને જોતા આજે રાત્રિ દરમિયાન ભારે પવનોની સાથે મેઘમહેર જોવા મળશે, જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને આજે રાત્રિ દરમિયાન કરવામાં આવી રહી છે.